સેવન્થ ડે સ્કૂલની અંદર જે ઘટના બની એને લઈને રોજે રોજ નવા નવા ખુલાસા થતા હોય છે અને રોજે રોજ નવા નવા સમાચાર મળતા હોય છે. કોઈ લોકો તો એવું કહી રહ્યા છે કે આ મર્ડર કરાવવામાં આવ્યું છે, આ જાણી જોઈને આ છોકરાની હત્યા કરી છે. તો ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આ શિક્ષકોની કોઈ ચાલ છે, આ સ્કૂલની અંદર હિન્દુ અને મુસ્લિમ સમાજના છોકરાઓને ભેદભાવ રાખવામાં આવતો હતો. તો શું છે હકીકત ઘટના, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, છેલ્લા ઘણા ટાઈમથી આ ન્યૂઝ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, કારણ કે એક હિન્દુ સમાજમાંથી આવતા છોકરા એટલે કે 10મા ધોરણમાં ભણતો વિદ્યાર્થી, એની હત્યા મિત્રો 8મા ધોરણમાં ભણતો વિદ્યાર્થી છરી મારીને મિત્રો તેની હત્યા કરી નાખે છે. ત્યારે આ સમાચાર સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ છોકરાના પપ્પાએ પણ ઇન્ટરવ્યુમાં બતાવ્યું હતું કે અમને આ વાત ઉપરથી જરૂર ન્યાય મળવો જોઈએ. ઘણા બધા લોકો અત્યારે હાલ જે સ્કૂલની અંદર નાના મોટા છોકરાઓ ભણે, માતા પિતાઓ પણ એ જ કહી રહ્યા છે કે અમને આ ભલે કોઈ બીજા વાલીનો છોકરો રહ્યો, પણ અમને અમારો છોકરો છે એવી રીતે અમને એવું લાગી રહ્યું છે, કારણ કે આ સ્કૂલની અંદર અમારા પણ છોકરાઓ અભ્યાસ કરે છે. આજે આમના છોકરા સાથે આવી ઘટના બની, કાલે અમારા છોકરા સાથે આવી ઘટના થાય, એ માટે અમને પૂરેપૂરો ન્યાય જોઈશે, ત્યાં સુધી આ સ્કૂલના દરવાજા નહીં ખુલે. અત્યારે હાલ મિત્રો આ સ્કૂલમાં રોજે રોજ નવા નવા સમાચારો સામે આવતા હોય છે. પણ મિત્રો, તમે જોતા હશો કે એક નાનકડા છોકરાએ કેવડું મોટું પગલું ભર્યું છે. એક સ્કૂલની અંદર તે એક મહિનાથી પણ વધારે ટાઈમથી છરી લઈને આવતો હતો એવું પણ જાણવા મળ્યું છે. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. અને આજના માટે આ માહિતી મળી જાય એક નવા વિડીયો સાથે.